વડોદરાના ઉમેદવાર તરીકે જાહેર થયેલા રંજનબેન ભટ્ટે પોસ્ટર વોર બાદ ચૂંટણી ના લડવાની શનિવારે અનિચ્છા દર્શાવી હતી, જે પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકી ચૂંટણી મેદાન છોડવાની જાહેરાત કરી હતી, જેના પગલે Gujarat ભાજપમાં ભૂકંપ સર્જાયો હતો. વડોદરાના સાંસદ રંજન ભટ્ટે સોશિયલ મીડિયામાં એક લાઇનની પોસ્ટ મૂકીને ચૂંટણી ના લડવાની જાહેરાત કરીને Gujarat જ નહીં પણ ભાજપના કેન્દ્રીય નેતાઓને પણ ચોંકાવી દીધા હતા.
સવારમાં ભગવાનની પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાને ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધી. બસ છેલ્લા 10 દિવસથી જે રીતના થઈ રહ્યું છે એટલે મને એમ થયું કે પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી. આગળ આવનારા સાંસદ જે બી હશે એ ચોક્કસ વડોદરાનો આગળનો વિકાસ કરશે. મેં 10 વર્ષ સમર્પિતતાથી કામ કર્યું છે અને કામ કરતી રહીશ, કાર્યકર્તા તરીકે કામ કરતી રહીશ. પાર્ટીએ ત્રીજા ટર્મ માટે મને કીધું હતું, એટલે પાર્ટી તરફથી તો ના છે જ નહીં, એટલે ફરી પાર્ટી પાછી મને કે એવો તો વિષય પાર્ટી ના કે ને મેં મૂક્યું હોય તો એવું છે નહીં ને. એટલે હવે પાર્ટી પોતે બીજા કોઈને લડાવે, હું તો કાર્યકર્તા તરીકે કામ કરીશ. કોંગ્રેસનો વિરોધ જ નહોતો, કોંગ્રેસને તો હું પહોંચી વળું, આરામથી પહોંચી વળું, બહુ તાકાતવાળી સક્ષમ બેન છું, પણ મને મનથી એવું થયું કે મારે નથી લડવું અને સેવા કરવી હોય તો કાર્યકર્તા તરીકે સેવા કરાશે ને હું એ રીતના કામ કરીશ.
લોકસભા ચૂંટણીને પગલે આચારસંહિતા લાગુ થતાની સાથે